પણ મોગલમાં તું ધીંગો ધણી, પણ મારી મોગલ વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે શાનલે પર્વત છત્ર મધ્યે. જય હો. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે શાનલે પર્વત છત્ર મધ્યે. અરણ્ય ચરણ્ય સદામાં પ્રપાહી ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની. પણ મોગલમાં મા મંગલ તું ધીંગો ધણી, આન મારી મોગલ માને બાપ, એ મારી સાજા તાજા સૌ સુખી રહે, એ મારી મોગલ નો પરતા. અને એ જે રોડ ટચ અને એનો એ હાઈવે જે વચમાં ખાઈ ગયો, એટલે ખૂબ મળે ને એમાં ત્યાંથી ત્યાં. અને આ લોંગડીના બસ સ્ટેન્ડમાં, કારણ કે આ લોંગડીએ મને વીસ વર્ષનો જોયો છે. ક્યાં ગયો ઇનુસભાઈ? હા, ઇનુસભાઈના પિતા દોલુભાઈ, એને યાદ કરી લઉં સાહેબ. એટલે બસ અમે બે જણા લોંગડી હોટલે બેઠા હોય ત્યારે ઝીણી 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 હજી મારી મૂછનો દોરો ફૂટું ફૂટું થયેલો. અને કારણ કે અહીંયા કોઈ કલાકાર તરીકેનો મારો કોઈ સંબંધ નથી લોંગડી સાથે. વાત આ છે, ટૂંકી વાત. મને વાસુર કાકાએ વાત કરી, પછી ઇનુસભાઈ બધા મિત્રો, પછી હજી એક અહીંયા વાડી છે મારી, ત્યાં વાડીએ હું બેઠો હતો અગાસી માથે. બાપા બન્યું એવું, કારણ કે હું ઘણા સમયે મારી અહીંયા નજીક જ છે રોડ રોડથી ઓલી ગયો, હું હમણાંથી ગયો જ નહોતો. ભાગ્યના છોકરાએ કીધું મને કે કોનું કામ છે?
મેં કીધું ઘડીક પાણી પાણી પીવું છે એટલે આવું છે. તો ઠીક, મને કે તો આવો. મેં કીધું આ વાડી કોની છે? મને કે આ વાડી છે માયાભાઈની. હું કહ્યું મારા રામ રામ કે તમે બેન જોઈ ગયા કે ભાઈ છોકરો ઓળખ. મારે નાના મારા બાપ. મારો કહેવાનો અર્થ કે આ આ વિસ્તાર આપણો, અને અહીંયા જ્યારે આપણા જ વિસ્તારના મિત્રો સુરત મુંબઈ બધે વસતા હોય અને એ અહીંયા મૂળદાસ બાપુની કથા કરે, ભગવાન રામદેવજી મહારાજનું આવું રૂડું આયોજન થાય, મૂળદાસ બાપુ સુરતથી આવી અને અહીંયા સરસ મજાની આવી કથા કરતા હોય. મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા એ રામદેવ ગ્રંથને, રામદેવ પીરને હું કોટી કોટી પ્રણામ કરું છું, રણુજાના રાજાને પ્રણામ કરું છું. વ્યાસપીઠ ઉપર બિરાજી અને બાપુ આપને જે સરસ મજાની કથાનું અમૃતપાન કરાવી રહ્યા છે એમને પણ વંદન કરું છું. એમની સાથે જે સંગીતવાળા છે એમને વંદન કરું છું. અને એમાંય સોનામાં સુગંધ હોય નહીં, પણ બાપ જ્યારે મહાપુરુષોની હાજરી થાય ને એટલે સોનામાં સુગંધ મળે આવવા. દાનભા બાપુ અહીંયા પધાર્યા લોંગડીમાં, એ પણ આખી સોનામાં સુગંધ છે. અને આ બધાય દાતાઓ, એવું રૂડું જે આયોજન થયું છે એ તમામ દાતાઓને એકવાર તાળીના ગળાથી વધાવો. એટલે આ લગભગ પંદર દી હાલ્યું અમારે આ પ્રોગ્રામ નક્કી કરવાનું. મને કે હું કરશું? મેં કીધું તમારે કરવાનું, હું કરશું. પછી પાછા રૂબરૂ આવ્યા, મને કે માયાભાઈ ખરેખર? મેં કીધું ના ના ખરેખર કહું કે તમને જે મોજ આવે. આયોજકો કોણ કોણ છે? મને કે બધા સુરતથી મિત્રો છે, ગામનાનો બધાનો સાથ સપોર્ટ છે. મેં કીધું આ તો આયોજકો સારા છે ને બાકી ઘટે તોય અમને કહેજો મારા બાપ, અહીં લોંગડીમાં તો એ કહેવાનું હોય ને આપણે. હા, તા કે ના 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 આ વખતે મને આમ તો દર વખતે આવતો જ હોઉં છું એટલે એવી રીતે આનંદ કરતા હોય. મને કે ના ના આ વખતે અમે એવું નહીં કરીએ. મેં તોય તમને જે લાગે. એટલે કહેવાનો મતલબ કે આજનો પ્રોગ્રામ માયા આયરનો બિલનો નથી, દિલનો પ્રોગ્રામ છે મારો બાપ. આ દિલનો આનંદ છે. અને એ કેવો મને હરખ છે એ કહી દઉં, લ્યો ને આ યાર. પણ ડવ ડમક ડમક દાદુર ડબ ડબ ગત ગહગત મોર મલાર ગિરા, ડવ ડમક ડમક દાદુર ડબ ડમ ગત ગહગત મોર મલાર ગિરા, દવ પી પી જબ જબ કા રત કા પી પી કોકિલ કંઠ ગિરા.
ના સકલી શંકા મુખ મુખ બંકા ઘમ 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 કાઈ ઘુઘરું કા દમ દમક દમક દાદુર ડમ ડમ કત ગહગત મોર મલાર ગિરા તૌ પે પે શબ્દ પુકારક જા જંગ ગીવ ગીવ કોકિલ કંઠ ગિરા દમ ગલર ગલર નભ હોત ગલા કંઠ ધડણ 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 ધડણ. હે તારામ બાપુ પધારો, બાપુ બાપુ પધારો. ધડણ શિખર ગજે તબ રોમ જમ રોમ જમ રોજ રોજ રોમ જમ રોમ જમ રોમ જમ બરસત બરસા ગલર ગલર ગર ગોરગદેજી ઘરર ઘરર ગર ગોરગદેજી ઘરર ઘરર ગર ગોરગદેજી ઘરર ઘરર ગર ગોરગદેજી ઘરર ઘરર ગર ગોરગદેજી ઘરર ઘરર. વાહ વાહ વાહ. તને ભવઘાટ એથી નમીએ તન નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. આજનો લોંગડી ગામને આંગણે, એ ભાઈ છોકરા ઘડીક રહેવા ગયો, ઘડીક ઘડીક. હું ગાવાનું ચાલુ કરું ને ત્યારે હલર ને તગારા બે ચાલુ કરી દઈ. શાંતિકરણ જગભરણ મારી ઘણો ઘડ્યા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. રણુજાના રાજવી પોકરાણ ગઢના પીર, જ્યાં વર્ષોથી આપણે જાણીએ છીએ કે અહીંયા બાબા રામદેવ મહારાજનું આવું રૂડું મંદિર છે. અને એ પણ આવા નવા દિવસોમાં ગઈકાલે જ ભગવાન કાળિયો ઠાકર પરણ્યો છે. દેવ ઉઠી અગિયારસ હજી ગઈ છે ગઈકાલે. એવા પવિત્ર દિવસોમાં અહીંયા સરસ મજાની રામદેવ બાબાની કથા ચાલતી હોય, એ કથાના આ મંડપમાં સરસ મજાનો આવો રૂડો કાર્યક્રમ.
ફરીવાર કહું તો દાનભા બાપુનું અહીંયા પધારવું. અહીંયા ગામના એવા વડીલો હજી બેઠા છે એ ગામના તમામ આપણા વડીલો, ગામના સરપંચથી લઈ અને આયોજનમાં જેણે ખૂબ મોટો યોગદાન આપ્યું છે એ તમામ વડીલો, સ્વયંસેવક મિત્રો, આજુબાજુના ગામમાં છે અમારે રાણપડાથી લઈ અને ઠેઠ મવા સુધી, મવાથી લઈને તરેડી સુધી જે આ વિસ્તારમાં તાલુકા પંચાયતની સીટ ઉપર ચૂંટાણા છે એવા અમારા હરપાલભાઈ માયડા સાહેબ, આમાં એનું બધા નામ લેવા ગયો બધાને નામથી ઓળખું છું બધા, પણ આપ બધાય મારા સ્નેહી મિત્રો, વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, આપ બધાયના ચરણોમાં પ્રણામ સાથે નવા વર્ષના મારા રામ રામ, બધાને રામ રામ કરું છું. અને સરસ મજાનો કાર્યક્રમ અમારે અશોકભાઈ માણિયાએ સરસ મજાના ગણપતિ વંદના કર્યા અને એને મારા ઘણા સમય પછી મને સાંભળવાનો મને આનંદ થયો. સંકોચ કરતા હતા મને કે તમે ચાલુ. ના ના, મેં કીધું અહીંયા મારું તો ગામ છે. તો મને કે અમારું ગામ છે. મેં કીધું એ બે ખોટું બાધાય નહીં, તું ચાલુ કરી દે. પણ ખૂબ સારું એણે ગાયું. છેલ્લે દરેકના અવાજ આપણને એણે સંભળાવ્યા. હજી એણે ખાલી ટેલર સંભળાવ્યું છે, હજી અવાજો બધા બાકી છે, એને મન ભરીને સાંભળવાનું. બેને પણ ખૂબ સારું ગાયું. ભાઈ ઘનશ્યામભાઈ મીંદડાથી ચાલુ કર્યો. માણસને મીંદડું આડું ઉતરે તો અપશકન થાય, આને હકન કરે, લ્યો મીંદડું લ્યો.
તો તો હાવ રે.
હરેશભાઈ સરસ મજાનો પણ હું આવ્યો ત્યારે બોલતા હતા એટલે. અને પાછા અમારા સાજિંદા અમે બે ભેગા થઈ ગયા. ત્યારે પ્રોગ્રામ નક્કી કર્યો ત્યારે કીધું મને કે અમારે સુરતથી અશોકભાઈને આવવાના. તો કાંઈ વાંધો નહીં. અને અશોકભાઈનું કીધું એટલે હું રાજી થયો. મને કે કાંઈ.